ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં સ્વાગત છે. આજે માતાજીના નવલા નોરતા ચાલુ હોય તેના દરેકે દરેક સ્વરૂપની માહિતી રજૂ કરતો વિડીયો અમારી Aashirwad Jyotish ચેનલ ઉપર રજૂ કરવામાં આવે છે કે જેમ કે પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદ માત્રેતિ, એટલે કે આ પાંચમા નોરતાને દિવસે જે સ્કંદ માતાનું મહત્વ રજૂ કરવામાં આવ્યું તે પણ મિત્રો સાંભળજો. એટલે પાંચમા નોરતાના માતાજી કે જે નવદુર્ગા માતાજીનું પાંચમું સ્વરૂપ સ્કંદ માતા કહેવામાં આવ્યા તેનું મહત્વ તમને ખબર પડે. આ જ રીતે નવે નવ દિવસ અલગ અલગ પૂજાતા દેવીઓના મહત્વ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે છે. જે કંઈ માહિતી આપને આપીએ તે સારી, સાચી અને સારી રીતે આપીએ છીએ. તો મિત્રો આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.